નમસ્કાર મિત્રો. મિત્રો, ભાજપ ભીસમાં સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીની મજબૂરી છે કે પછી મજબૂતી? પાટીદાર લોબી ભારતીય જનતા પાર્ટીમાં શું કરવા જઈ રહી છે? ઉપરથી આદેશ શું છે? શું બ્રિજ તૂટી રહ્યા છે અને ભાજપની છબી જે ગુજરાતમાં ખરડાઈ રહી છે તેની પછી મોટા પડઘા પડવા જઈ રહ્યા છે? તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. ગંભીરા બ્રિજ દુર્ઘટના, ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, એ પહેલા મોરબી બ્રિજ તૂટી પડ્યો, એની વચ્ચે પણ ઘણા બ્રિજ તૂટ્યા. વાત એ છે કે સતત બ્રિજ તૂટી રહ્યા છે, ગુજરાતની છબીને એક નુકસાન થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો ખોખલો વિકાસ લોકોને બતાવી રહ્યો છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હજુ સુધી કેમ રાખવામાં આવી રહ્યા છે? અઢળક ચર્ચાઓ થઈ કે ભાઈ સી આર પાટીલ જઈ રહ્યા છે, નવા પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે, પણ ભાજપ ખરા અર્થમાં શું કરવા માગે છે? શું ભારતીય જનતા પાર્ટી અમુક સમય સુધી હજુ બારક મહિના જેટલું લંબાવી સત્યાવીસની ચૂંટણી નજીક આવે ત્યારે એક ઓબીસી પ્રદેશ પ્રમુખ બનાવીને સીએમને પણ બદલીને કંઈક નવું કરવા જઈ રહી છે? વાત એ છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલનું પદ સેફ છે કે પછી એમાં પણ અત્યારે અલગ અલગ સવાલો થઈ રહ્યા છે, અલગ અલગ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. વિસ્તારથી વાત કરીએ તો તમે સમજો પહેલાં તો કે ભાજપ ઘણા સમયથી પ્રદેશ પ્રમુખનું પદ બદલાવતું નથી. ભાજપ ગુજરાતમાં જે કાંઈ નિર્ણય લેવાય તે ઉપરથી લેવામાં આવે છે. રાષ્ટ્રીય નેતાઓ નિર્ણય લેતા હોય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય, તે નિર્ણય લેતા હોય છે. સીધી વાત છે કે સી આર પાટીલનું સી આર પાટીલને કેન્દ્રમાં મંત્રી બનાવ્યા, પરંતુ પ્રદેશ પ્રમુખ તરીકે હજુ દૂર નથી કર્યા. એનો મતલબ એમ છે કે બીજો ચહેરો હજુ સુધી મળ્યો નથી અથવા તો રાષ્ટ્રીય લેવલે બીજી કોઈ ગડમથલ ચાલી રહી છે. સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ તરીકે ચાલો એક વખત માની પણ લઈએ કે જાય છે, તો તેની જગ્યાએ કોણ આવી શકે? જાતિ સમીકરણ ખૂબ મહત્વનું હોય છે અને આ જ પ્રમાણે લોકો પણ મતદાન કરતા હોય છે. મારો ભાઈ છે, મારા સમાજનો છે એવું વિચારીને ખૂબ લોકો મતદાન કરતા હોય. આ માટે જ પાર્ટી પણ એ જ દિશામાં કામ કરતી હોય છે, પોલિટિકલ પાર્ટીઓ. તો પ્રદેશ પ્રમુખનું પદ કોને મળી શકે? એક વાત છે કે ઓબીસી પ્રદેશ પ્રમુખ આવી શકે. સીધી વાત છે, સેટ થાય, પાટીદાર સીએમ, ઓબીસી પ્રદેશ પ્રમુખ, પરફેક્ટ ગાડી ચાલે. પણ વાત એ છે કે ઓબીસી પ્રદેશ પ્રમુખની ચર્ચાઓ જ છે, હજુ સુધી બનાવ્યા નથી. એમાં પછી જગદીશભાઈ હોય, મયંકભાઈ હોય, એમાં પછી પૂર્ણેશ મોદીની પણ ભૂતકાળમાં ચર્ચા હતી, એમાં અલગ અલગ ઓબીસી ચહેરાની આપણે બહુ ચર્ચાઓ કરી, દેવુસિંહ હોય, તો એને કેમ અત્યાર સુધી બનાવી નથી દેતા? પરફોર્મન્સ સારું છે, ભાજપ સારી ચાલી રહી છે, બે પેટા ચૂંટણી એમાં હતી, એમાં પણ એક જીતી ગયા તમે. એટલે સ્થિતિ એ છે કે એના મનમાં શું એ પ્રકારની વાત ચાલી રહી છે કે ભાઈ બનાવવા કે ન બનાવવા તેની વચ્ચે હજુ મૂંઝવણ છે. જો નથી બનાવવા એનો મતલબ એમ કે તો કદાચ સીએમ જ ચેન્જ થવા જઈ રહ્યા હોય. સીએમ ચેન્જ થાય તો સીએમ બની શકે કે નોન પાટીદાર પણ આવે અને પાટીદાર પ્રદેશ પ્રમુખ પણ મૂકે, આવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. પણ એક વર્ગ છે જે એવું કહે છે કે ભાઈ હજુ લંબાવશે, હજુ વરસ દિવસ જેવું કાઢી નાખશે અને ત્યારબાદ ચૂંટણી નજીક આવે ત્યારે નવું પ્રદેશ પ્રમુખનું પદ સામે આવી શકે છે અને કદાચ સીએમ પણ બદલી દે તો નવાઈ નહીં. મંત્રીમંડળમાં પણ ફેરફાર થઈ શકે છે. આ તમામ બાબતો છે. ટૂંકમાં એટલી વાત છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારના એમના નેતાઓને કહી રહી છે કે થોભો અને રાહ જુઓ. ઉપર જે પ્રકારે નિર્ણય લેવામાં આવશે તે પ્રકારે નીચે આવશે, ઉપર જે પ્રકારની પરિસ્થિતિ થશે તે પ્રકારે નીચે આદેશ આપવામાં આવશે. હવે ભાજપ પાટીદાર પ્રદેશ પ્રમુખ બનાવે એવું પણ એક વર્ગ ભાજપમાં ઈચ્છી રહ્યો છે. ઓબીસી પ્રદેશ પ્રમુખ બને તેવી શક્યતા વર્ષોથી સેવાઈ રહી, પણ એટલું બધું બનતું નથી. એટલે કે આ વખતે સ્થિતિ એવી છે કે ઓબીસી નેતાઓને પણ એવું છે કે અમને તક મળશે, પણ કદાચ બની શકે કે એમને મંત્રીમંડળમાં સાચવી લેવામાં આવે અને પાટીદાર જ પ્રદેશ પ્રમુખ બને. કારણ કે જો ઓબીસી બનાવવું હોત તો અત્યાર સુધીમાં બનાવી દીધો હોત, નથી બનાવ્યા એનો મતલબ એમ કે એના મગજમાં કંઈ અલગ ચાલી રહ્યું છે. બીજેપી બ્રાહ્મણ, જૈન અને પાટીદાર તેવું પણ કહેવામાં આવે છે કે આ ત્રણ સમાજની પાર્ટી છે, તેવું લાલજી દેસાઈ બોલ્યા હતા અને અલગ અલગ આરોપો થતા રહ્યા. તમે ભૂતકાળમાં પ્રદેશ પ્રમુખનું લિસ્ટ જુઓ તો પણ એમાં પાટીદાર સમાજનો દબદબો રહ્યો છે. એટલે વાત એ છે કે ફરી પાટીદાર જ પ્રદેશ પ્રમુખ બનશે, મંત્રીમંડળમાં અન્ય ચહેરાઓને સાચવી લેવામાં આવશે અને મુખ્યમંત્રી કદાચ એ જ રહે અથવા તો વર્ષ દિવસ પછી બદલી પણ નાખે. આવી ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, કારણ કે કોંગ્રેસ કપ્તાન વિહોણી છે, એમનું જહાજ કપ્તાન વિહોણું ચાલી રહ્યું છે. ભાજપ પાસે કપ્તાન છે પણ એ કપ્તાન વગરનું જ છે, એટલે કે સી આર પાટીલ છે પણ સી આર પાટીલ ન હોય એ બરાબર છે, કારણ કે હવે તો એમની પાસે કેન્દ્રીય મંત્રીનો પણ ચાર્જ છે, એ બાબતે પણ તેઓ એક્ટિવ રહે છે. તો પછી કેટલી જગ્યાએ ધ્યાન આપી શકે? ક્યાં દિલ્હી ને ક્યાં સુરત ને ક્યાં ગુજરાત, એટલે બધું ભેગું ના થાય. એટલે બની શકે કે એનું નુકસાન ધીરે ધીરે ભાજપને થઈ રહ્યું છે. ઉકળતો ચરુ સામે આવી રહ્યો છે. સુરત વિરોધી લોબી ભાજપમાં ખતરનાક એક્ટિવ છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. એક વાત એવું પણ કહેવામાં આવે છે, જે કોઈ પ્રદેશ પ્રમુખ હશે એ હવે સૌરાષ્ટ્રથી હશે. આ વાતમાં દમ જરૂર છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.